લોકસભા સુધી મોદી સરકારના અગિયાર વર્ષ તેમજ છોટાઉદેપુર લોકસભાના સાંસદ જસુભાઈ રાઠવાના એક વર્ષ પૂર્ણ થશે મા કાલિકા દર્શનાર્થી લોકસભા સાંસદ જસુભાઈ રાઠવા દ્વારા છોટાઉદેપુર થી પાવાગઢ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું સીતુર નાની ભૂમડી ભાનપુર ખાકરિયા પેટ્રોલ પંપ જન હનુમાન મંદિરે સવારે થી બપોરે ત્રણ વાગ્યા સુધી ભોજન અને વિશ્રામ ત્યાંથી મલબારપાટ શિવરાજપુર રાત્રે આઠ કલાકે શુક્રવાર સવારે ત્રણ કલાકે શાપાનેર અને સવારે સાત કલાકે પાવાગઢ પહોંચશે છોટાઉદેપુર થી નીકળેલી પાવાગઢ પદયાત્રામાં છોટાઉદેપુર લોકસભા મત વિસ્તારના ભાવિ ભક્તો મોટી સંખ્યામાં જોડાયા હતા શેખ મુજફર એક નજર છોટાઉદેપુર અરમે સત્યની સાથે સેવા સુશાસન અને સંકલ્પથી સિદ્ધિ એવા આ વિશ્વગુરુ તરફ ભારત બનવા જઈ રહ્યું છે ત્યારે અમૃત કાળ ની અંદર આ દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના શાસનના અગિયાર વર્ષ પૂર્ણ થયા અને એમણે અનેક જનહિત કલ્યાણકારી યોજનાઓ બનાવીને છેવાડાના માનવીની સેવા કરી અને આ વિકસિત ભારતની જે સંકલ્પના છે તેને પૂર્ણ કરવા તરફ જઈ રહ્યા છે ત્યારે આજે છોટાઉદેપુર જિલ્લાના અને છોટાઉદેપુર લોકસભાના કાર્યકર્તાઓ અને અમે બધા લોકો સાથે મળી અને બે દિવસની પદયાત્રા ગોઠવી છે અને પ્રથમ દિવસ અમારો જંડ હનુમાન મંદિરે જશે અને દાદાના દર્શન કરશે ઓગણીસ તારીખે આખો દિવસ અમે લોકો જન હનુમાનના જંગલોમાં વિતાવીશું અને ઓગણીસ તારીખે સાંજે નીકળી અને વીસ તારીખે પાવાગઢ મુકામે મા મહાકાલીના દર્શન કરી અને પ્રાર્થના કરીશું કે મા મહાકાલી અને હનુમાન દાદા નરેન્દ્રભાઈ મોદી સાહેબને તરફ લઈ જાય અને એના માટે કરીને અમે લોકોએ પ્રાર્થના અર્ચના કરવાના છે ત્યારે આજે મારી સાથે અસંખ્ય કાર્યકર્તાઓ જોડાયા છે સૌને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને સાથે સાથે તમામ જિલ્લાવાસીઓને તમામ લોકસભા મત વિસ્તારમાં આવતા નાગરિકોને મતદાર ભાઈઓને અને દેશવાસીઓને અપીલ પણ કરું છું કે આપ પણ નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે હરિયાળું ભારત જોવા માગે છે એમ આપણે પણ એક પેઢમાં કે નામ વાવીને વૃક્ષ વાવીને આપણે સૌને આ ભારતને હરિયાળું બનાવીએ એવી શુભેચ્છા વંદે માતરમ ભારત માતાથી